અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ જોગર્સ પાર્ક ગાર્ડનની બહાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની સ્મારક પ્રતિમાનું જાન્યુઆરીના રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે અનાવરણ વિધિ કરવામાં આવેલ છે આજ દિન સુધી આ ગાર્ડનનું નામ જોગર્સ પાર્ક તરીકે ઉલ્લેખ થતો હતો પરંતુ હાલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરૂપ પ્રતિમાની સ્થાપના થયા પછી ઘણા બધા હિન્દુ સંગઠનો અને લોક માંગ પ્રમાણે આ ગાર્ડનનું નામ બદલીને શ્રી શિવાજી પાર્ક નામ જાહેર કરવા તમામ હિન્દુ ધર્મ પ્રેમી જનતાએ અપીલ છે ત્યારે હિન્દુ ધર્મ સેના દ્વારા અંકલેશ્વરના પ્રાંત અધિકારીને જોગર્સ પાર્કનું નામ બદલી શ્રી શિવાજી પાર્ક નામ કરવા માટે આવેદન પત્ર પાઠવ્યું હતું આજ રોજ હિન્દુ ધર્મ સેનાના તમામ સાથી મિત્રો સાથે જે અંકલેશ્વર જીઆઈડીસી ના અંદર જોગર્સ પાર્ક માં ત્યાં ગાડી છત્રપતિ શિવાજી ની જે મૂર્તિ નું અનાવરણ કરવામાં આવ્યું છે તો ઘણા સમય થી આ પાર્ક નું નામ જોગર્સ પાર્ક હતું તો આપડા સીઆર પાટીલ સાહેબ દ્વારા ત્યાં આટલું ભવ્ય મૂર્તિ નું અનાવરણ કરવામાં આવ્યું છે તો તમામ હિન્દુ ધર્મ પ્રેમી જનતા ની માંગ છે કે આ પાર્ક નું નામ હવે જોગર્સ પાર્ક બદલીને ને છત્રપતિ શિવાજી પાર્ક કરવામાં આવે એવી તમામ હિન્દુ જનતા પ્રેમી ની માંગ છે